નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, પેટા વિભાગ ભાવનગર, આપ સમક્ષ ઉનાળુ તલની ખેતી અને ઉનાળુ તલ માટેની ઉત્તમ જાતો કઈ છે તે વિષય માહિતી લઈને આવ્યો છું. ખેડૂત મિત્રો, આપ જાણો છો તેમ તલ એ તેલીબિયા પાકનો ખૂબ જ અગત્યનો પાક છે. તલ છે એ ઔષધીય અને આયુર્વેદિક ખૂબ જ ગુણો ધરાવે છે. તલનું તેલ છે એ રાંધણ માટેનું ઉત્તમ તેલ ગણવામાં આવે છે. તેલનું શાસ્ત્રોમાં પણ ખૂબ જ ધાર્મિક પણ એટલું જ મહત્ત્વ છે. કોઈ પણ ધાર્મિક ધાર્મિક વિધિ હોય તેમાં મોટેભાગે કાળા તલનો ઉપયોગ વધારે થતો હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે આ તલની ખેતી શા માટે અને કેવી રીતે કરવી જોઈએ અથવા તો એને એના માટે કેવી કેવી જાતો પસંદ કરવાની હોય છે, બરાબર? તો એના વિશે આપણે થોડુંક સમજીએ તો મોટે ભાગે આપણે આ તલનો પાક છે એ ચોમાસું ઋતુમાં જ લેતા હતા, પરંતુ દિવસે દિવસે ધીમે ધીમે જેમ ખેતીમાં ઉત્ક્રાંતિ આવતી ગઈ, નવી નવી જાતો શોધાતી ગઈ, ટેકનોલોજીનો વિકાસ થયો, તેમ હવે ઘણા બધા જિલ્લાઓમાં ગુજરાતની અંદર ઉનાળુ તલની અંદર વાવેતર થવા માંડ્યું છે. ખેડૂત મિત્રો, ચોમાસાની અંદર તલનું વાવેતર છે એ પહેલાં થતું હતું જ, પરંતુ ઘણી બધી પ્રતિકૂળ પરિસ્થિતિ એટલે કે અનિયમિત વરસાદ હતો, વાતાવરણની અંદર કોઈ એક સરખું હોતું નથી અને ઘણી વખત રોગ અને જીવાતનો પણ ઉપદ્રવ વધારે હોય છે, જેવા અનેક કારણોસર તલ છે એ ઉનાળામાં વાવવાનું શરૂ થયું. આમ તો તલ છે એ કોઈ પણ ઋતુની અંદર વાવી શકાય છે, કારણ કે તલને છે એ સામાન્ય રીતે પંદર ડિગ્રીથી વધારે તાપમાન હોય તો કોઈ પણ સિઝનમાં એને ટૂંકમાં લેવો મુશ્કેલ નથી. પરંતુ ચોમાસાની અંદર આ જે વાવેતર થતું હતું એમાં સાતસોથી આઠસો કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન ફક્ત મળતું હતું, જે ઘણું જ ઓછું કહેવાય. જ્યારે ઉનાળાની અંદર આનું જે વાવેતર થયું તો એ ઉનાળામાં લગભગ એક હજારથી લઈ અને બારસો કિલો સુધી, એટલે કે ચોમાસાથી ચોમાસા ઋતુ કરતાં બમણું ઉત્પાદન આપણે ઉનાળામાં લેવાનું થયું અને ઉત્પાદન મળ્યું. હવે ખેડૂત મિત્રો, બીજું કે જો પરિસ્થિતિ સારી હોય તો ઉનાળામાં અઢારસોથી લઈ અને બે હજાર કિલો પ્રતિ હેક્ટર આ તલનું ઉત્પાદન લઈ શકાય છે. હવે ખેડૂત મિત્રો, આટલું બધું ટૂંકમાં આનું મહત્ત્વ હોય તલનું વધતા આજે તેલીબિયા પાક તરીકે તલ છે એ ખૂબ આગવું સ્થાન ધરાવે છે અને ઉત્પાદન પણ ખૂબ સારું મળે છે. બીજું કે આનો ખેતી ખર્ચ છે એ સામાન્ય રીતે ઘણો બધો ઓછો હોય છે. ઓછી માવજતે સારું એવું વળતર પણ આપી આપી આપે છે અને વત્તા એના ભાવ, બજાર ભાવ પણ ખૂબ સારા મળે છે. તો ખેડૂત મિત્રો, આ ઉનાળુ તલ છે એ આપના માટે આશીર્વાદરૂપ છે. જો પાણીની સુવિધા હોય તો તલનું વાવેતર તમે કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આનું વાવેતર ક્યારે કરવું જોઈએ? તો સામાન્ય રીતે ઉનાળામાં જ્યારે ઠંડીનું પ્રમાણ ઘટે, એટલે કે પંદર ડિગ્રીથી તાપમાન વધે અને સામાન્ય રીતે પહેલી ફેબ્રુઆરીથી લઈ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન કોઈ પણ આ સમય દરમિયાન તમે તલનું વાવેતર કરી શકો છો. હવે તલ છે એ સામાન્ય રીતે જો વાવવા માટે હું તમને જો અંગત રીતે કહેતો હતો પંદર ફેબ્રુઆરીથી લઈ અને ત્રેવીસ ચોવીસ ફેબ્રુઆરી દરમિયાન જો વાવેતર કરો તો ઘણી વખત એવું પણ બને કે જો પાંચ દિવસ મોડું વાવેતર ફેબ્રુઆરીમાં કરીએ તો દાખલા તરીકે પંદર ફેબ્રુઆરીને બદલે વીસ ફેબ્રુઆરી કરીએ તો અથવા તો એની આજુબાજુ કરીએ તો ઘણી વખત એના જે મેચ્યોરિટી એટલે કે તલને પાકવાના જે દિવસો ટોટલ છે એની અંદર ઘટાડો જોવા મળેલો છે. તો ખેડૂત મિત્રો મિત્રો આપણે સારા અનુકૂળ વાતાવરણ આવે ત્યારે તમે તલનું વાવેતર કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે ઉનાળુ તલ માટેની જે જાત છે તો એ કઈ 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 એવી વેરાયટી છે કે આપણે ઉનાળા માટે આપણે પસંદ કરી શકીએ? તો સામાન્ય રીતે ગુજરાત તલ ત્રણ એ આપણે ઉનાળા માટે ટૂંકમાં ભલામણ કરેલી છે. હવે આ તલની જાત છે એ બે હજાર બારની અંદર ઉનાળા માટે ટૂંકમાં વાવવા માટે વૈજ્ઞાનિક શ્રીઓએ એનું સંશોધન કરી અને ભલામણ કરેલી છે. હવે આ તલની જે બેઢાની વાત કરીએ, એના ઘાટા બેઢા છે એ સામ સામે બેસે છે, જ્યારે પાકવાના એના દિવસો છે એ અંદાજે ત્યાંસી જેટલા દિવસો પાકવા માટેના લે છે. હવે એક બેઢાની અંદર દાણાની સંખ્યાની વાત કરીએ તો એક બેઢામાં સાઠ જેટલા દાણા હોય છે. હવે ખેડૂત મિત્રો, આનું જે ઉત્પાદનની વાત કરીએ તો બારસો કિલો પ્રતિ હેક્ટર આ ગુજરાત તલ ત્રણ એ જાત છે એ આપે છે. અને જો એનું ક્ષમતાની વાત કરીએ તો આ વધારે વધારે ઉત્પાદન કેટલું લઈ શકીએ? જો સારી માવજત હોય તો સત્તરસો ને છ કિલો પ્રતિ હેક્ટર સુધી આપણે આ ગુજરાત તલનું ઉત્પાદન મેળવી શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગુજરાત જુનાગઢ તલ પાંચ આ જાત છે એ બે હજાર ને પંદરમાં વૈજ્ઞાનિક શ્રીઓએ ટૂંકમાં બહાર પાડેલી છે. અને આ જે તલ છે ગુજરાત જુનાગઢ તલ પાંચ એમાં ડાળીઓ ફૂટે છે. તો ખેડૂત મિત્રો, જેમ ડાળીઓ ફૂટે એમ તલનું ઉત્પાદન પણ ખૂબ સારું મળે છે. હવે એના બેઢા છે એ ચક્રાકારે હોય છે. ચક્રાકારે એટલે ટૂંકમાં ગોળ ગોળ ગોળ, તો એને લીધે શું છે કે એની ઉત્પાદન છે એ ટૂંકમાં વધે છે, એટલે કે એક ડાળખીની અંદર એની જે બેઢાની સંખ્યા છે એ વધી જતી હોય છે. તો એના જે પાકવાના દિવસો છે એ એકાણું દિવસ સુધી લે છે, એટલે કે લોંગ ડ્યુરેશનની લાંબા ગાળાની ટૂંકમાં આ જાત છે. બીજું કે એક બેઢાની અંદર દાણાની સંખ્યા ગણીએ તો સત્યોતેર દાણા જે દાણા એમાં બેઢામાં હોય છે. હવે એની ઉત્પાદનની વાત કરીએ તો બારસો ને એકતાલીસ કિલો પ્રતિ હેક્ટર એ ઉત્પાદન આપે છે, એટલે કે ગુજરાત તલથી ગુજરાત તલ ત્રણથી ઘણું સારું કહેવાય. અને એની જે ક્ષમતાની વાત કરીએ તો ત્રેવીસો ને ચુમ્માલીસ કિલો પ્રતિ હેક્ટર, એટલે કે ખૂબ જ ઉત્તમ ઊંચ ઉત્પાદન કહેવાય. એટલે કે ત્રેવીસો ને ચુમ્માલીસ કિલો પ્રતિ હેક્ટર આ ગુજરાત જુનાગઢ તલ પાંચ એ ઉત્પાદન આપે છે. ખેડૂત મિત્રો, આ ગુજરાત જુનાગઢ તલ પાંચ છે એ વેરાયટી ઉનાળા માટે ખૂબ જ આશીર્વાદરૂપ અને ખૂબ સારી છે. તો મારી અંગત ભલામણ છે કે જો તમે તલનું વાવેતર કરવાની જો પસંદગી ઉતારતા હોય તો પ્રાયોરિટી ગુજરાત જુનાગઢ તલ પાંચને તમે આપી શકો છો. હવે ખેડૂત મિત્રો, ગુજરાત તલ છ એ પણ બે હજાર અઢારની અંદર વૈજ્ઞાનિક શ્રીઓએ આ જાત છે વિકસાવી હતી અને આ જાત છે એ ફક્ત શિયાળુ પાક માટે પહેલાં ટૂંકમાં ભલામણ થયેલી છે, પરંતુ સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર આ ગુજરાત તલ છનું વાવેતર છે સૌરાષ્ટ્ર વિસ્તાર પૂરતું આપણે ઉનાળામાં પણ એને વાવી શકીએ છીએ. હવે એક બેઢાની અંદર એના દાણાની સંખ્યા વાત કરીએ તો એક બેઢામાં એના દાણા છે એ છાસઠ હોય છે, જ્યારે ઉત્પાદન છે એ એક હજારને દસ કિલો પ્રતિ હેક્ટર આપે છે. જ્યારે એની ક્ષમતાની વાત કરીએ તો સોળસો ને અગિયાર કિલો પ્રતિ હેક્ટર સુધી ઉત્પાદન આપવાની એની ક્ષમતા છે. હવે ખેડૂત મિત્રો, આ ત્રણ વેરાયટી એવી છે કે આપણે એને ઉનાળા માટે ટૂંકમાં વાવી શકાય, પરંતુ મેં તમને વાત કરી એમ કે ગુજરાત જુનાગઢ તલ પાંચની વેરાયટી છે એ ખૂબ ઉત્તમ છે, તો તમે એનો ઉનાળુ વાવેતર તરીકે પ્રાયોરિટી આપી શકો છો, એનો તમે બિયારણ ખરીદી ખરીદી શકો છો. હવે ખેડૂત મિત્રો, જ્યારે પણ બિયારણ ખરીદીની વાત આવે ત્યારે હંમેશા ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે બિયારણ ખરીદીમાં જો આપણે ક્યાંય મુશ ભૂલ કરી બેસીએ તો ઘણી વખત આપણે આખી સિઝન ગુમાવવાનો વારો આવતો આવતો હોય છે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તલનું બિયારણ તમે ઉનાળા માટે ખરીદવા જાઓ ત્યારે ખાસ બિયારણ બીજ નિગમના ડીલરો હોય, કોઈ વિક્રેતા હોય, ખૂબ સારી રેપ્યુટેશન ધરાવતા હોય, અથવા જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અથવા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આનો સંપર્ક કરીને પણ તમે આ બિયારણ મેળવી શકો છો. જો તમે પ્રાઇવેટ કંપનીનું કોઈ બિયારણ ખરીદો તો ખૂબ સારી, ઉત્તમ અને રેપ્યુટેશન ધરાવતી હોય કંપની એનું બિયારણ તમે પસંદ કરી શકો છો. બિયારણ પસંદ કરી પસંદગી કરવામાં ખૂબ ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું કે જ્યારે પણ બિયારણ ખરીદી કરવા જાઓ ત્યારે હંમેશા પાકા બિલ માગવાનો, પાકા બિલ લેવાનો આગ્રહ રાખો. ખેડૂત મિત્રો, હવે પછીની પાક જે દાખલા તરીકે કેવી જમીન પસંદ છે, એનું ખાતર કેટલું આપવું, પાણી કેટલું આપવું, કયા કયા પ્રકારની એની માવજત કરવી અને બાકીની જે તો પાછોતરી માવજત છે એના વિશે હું બીજા એક વિડીયોથી તમારી સમક્ષ ઉપસ્થિત થઈશ. આ માહિતી તમને ખૂબ ગમશે. હું આશા રાખું છું કે તમે તલની સારી જાત પસંદ કરી અને ખૂબ સારું ઉત્પાદન મેળવી અને ખેડૂત સ્વાવલંબી બને એવા હું વિચારો સાથે હું અહીં મારી માહિતી આપવાનું પૂર્ણ કરું છું. આભાર ખેડૂત મિત્રો. જય જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.